ભરૂચ તાલુકાના ઝનોરમાં ગેરકાયદેસર ચાલતા ઓરપટાર બામણિયા હોડીઘાટ અંગે મીડિયામાં સમાચાર પ્રસારિત થયા બાદ તાલુકા પંચાયત સભ્યએ આવેદન આપ્યું તો પણ જોખમી હોડીઘાટ ધમધમતો નજરે પડી રહ્યો છે. ભરૂચ જિલ્લામાં નર્મદા તટે આવેલ ઝનોર ખાતે ગેરકાયદેસર રીતે લોકોના જીવના જોખમે ચલાવવામાં આવતા ઓરપટાર બામણિયા હોડીઘાટને બંધ કરાવીને કાયદેસરની તપાસ કરવાની માંગ સાથે તાલુકા પંચાયત સભ્યની આગેવાનોમાં ભરૂચ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ભરૂચ તાલુકા પંચાયત સદસ્ય નીતા માછીની આગેવાનીમાં અન્ય ગ્રામજનોએ ભરૂચના ઝનોર મુકામે જિલ્લા પંચાયત હસ્તકનો ઓરપટાર બામણિયા હોડીઘાટ જિલ્લા પંચાયતમાં પરવાનાના રૂપિયા ભર્યા સિવાય ગેરકાયદેસર રીતે ચલાવવામાં આવી હોવાના આક્ષેપ સાથે આવેદન આપ્યું હતું. આવેદન આપ્યા બાદ પણ જોખમી હોડીઘાટ ધમધમી રહ્યો હોવાના વિડીયો વાયરલ થયા છે. જો કે તરસાલી ખાતે મેળાનું આયોજન હોય, ફેડાવાથી બચવા લોકો હોડી મારફતે મુસાફરી કરતા હોય તો હાલમાં વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે પહેલા કરતાં વધુ મુસાફરોને મોટરસાયકલ વધુ જોખમી રીતે લઈ જવામાં આવે. જોકે આ વિડીયો વાયરલ થતાં તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે. મીડિયામાં સમાચાર પ્રસારિત થતાં પોતાનો લૂલો બચાવ કરનાર કમલેશ માછીએ વિડીયોના માધ્યમથી નિવેદન આપતા જણાવ્યું કે કે આ કોઈ પ્રવાસન સ્થળ નથી, તો આજે મેળામાં મોટી સંખ્યામાં લોકો હોડી મારફતે અવરજવર કરી રહ્યા છે, તો શું એને પ્રવાસી ન કહેવાય? તો શું આ વિશે કમલેશ માછી ખુલાસો આપશે ખરા કે પોતે રૂપિયા કમાવાની લાલચમાં લોકોના જીવ સાથે ચેડા કેમ કરી રહ્યા છે અને તેમની આ લાલસામાં કોઈ મોટી હોનારત સર્જાશે તો જવાબદાર કોણ? એવી અનેક લોક ચર્ચાઓ પંથકના જાગૃત નાગરિકોમાં બુલંદ થવા પામી છે. વાયરલ થયેલ વિડીયો અંગે ભરૂચ ડીડીઓ વહેલી તકે યોગ્ય તપાસ કરી જરૂરી પગલાં ભરે તે અત્યંત જરૂરી બન્યું છે. રિપોર્ટર રવિ સૈયદ સાથે વિનોદ જાદવ, TAHELKA NEWS, ઝનોર.